નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, તમારા લગ્ન ન થતા હોય તો જૂની સાવરણી મૂકી દેશો તો મિત્રો સાત દિવસમાં જ તમારા માટે એક સારું એવું માંગુ આવશે. જો તમારા દીકરા કે દીકરી માટે સારું એવું માંગુ ન આવતું હોય તો મિત્રો તો તેના લગ્ન થવામાં બહુ જ બાધા આડે આવતી હોય તો તમારે અમે આજે તમને એક એવો ઉપાય લઈને આવ્યા છીએ કે જો તમે પોતાના ઘરે જૂની સાવરણીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમને તમારો મનપસંદ જીવનસાથી મળી જશે. જો તમે એક સારો એવો જમાઈ અથવા તો સારી એવી વહુ ઈચ્છતા હોય તો તમારે આજે આ ઉપાયને શાંતિથી સાંભળવો. મિત્રો, ઘણીવાર એવું થતું હોય કે દીકરા કે દીકરી માટે બહુ જ માંગા આવે, પરંતુ વાતો લગ્ન સુધી પહોંચી શકતી જ નથી. તો મિત્રો, જો તમે આ બધી જ સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છો અને તમારા માટે આ વિડીયો ખૂબ જ લાભદાયક સાબિત થઈ જવાનો છે. આથી મિત્રો, તમારે આ વિડીયોની શરૂઆતથી લઈને અંત સુધી જરૂર જોઈ લેવો જોઈએ, કારણ કે આજે અમે એક એવો ચમત્કારી ઉપાય લઈને આવ્યા છીએ કે જે ઉપાયને તમે કરી લેશો તો તમારા ઘરે માંગાની લાઈન થઈ જશે. તો મિત્રો, તમે બધા જ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો મિત્રો તમારે આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, લગ્ન એક બહુ જ પવિત્ર સંબંધ મનાય છે, પરંતુ જો તે સમયસર થઈ જાય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ અત્યારે ઘણા બધા છોકરા કે છોકરી એવા હોય છે કે જેના માટે સારું એવું માંગુ આવી નથી શકતું, અથવા તો માંગુ તો આવે છે પરંતુ તે લોકોને વાત લગ્ન સુધી, સગાઈ સુધી પહોંચી નથી શકતી અને દીકરા કે દીકરીની ઉંમર એમ જ વધતી જતી રહે છે. તો જો મિત્રો તમારી પણ ઉંમર તેત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી થઈ ગઈ હોય અને જુઓ તમારા લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો મિત્રો આનું કારણ તમારી જન્મ કુંડળીમાં રહેલો કુંડળી દોષ હોઈ શકે છે. મિત્રો, તમારી કુંડળી સરખી હોય તો મિત્રો બીજા બધાની જેમ તમારા પણ લગ્ન થઈ ગયા જ હોય છે. એટલે કે જો મિત્રો ચોવીસ અથવા તો છવ્વીસ વર્ષ સુધીમાં તમારા પણ લગ્ન થઈ જતા હોય, પરંતુ જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય છે તો મિત્રો તમારા લગ્નમાં બાધા આડે આવી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં અમે તમારા માટે કુંડળી દોષના નિવારણ માટેનો એક સૌથી નવો અને આસાન ઉપાય લઈને આવ્યા છીએ કે જે ઉપાયને તમે મિત્રો કરી લેશો તો આપણા વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે ઉપાયને તમે જો તમે એકવાર જ કરી લેશો તો મિત્રો તમારા ઘરે પણ શરણાઈ વાગવા લાગશે. તો મિત્રો, જો ઉપાય કોણ કરી શકે છે? તો મિત્રો, જે છોકરા કે છોકરીના લગ્ન ન થતા હોય તો તે પોતે પણ આ ઉપાય કરી શકે છે, તો સૌથી વધુ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તે દીકરા કે દીકરી પાસે વધારે સમય ન હોય અથવા તો તે બહાર નોકરી કરતા હોય અથવા તે વિદેશમાં ભણતા હોય તો તેમના મા બાપ પણ આ ઉપાય આસાનીથી કરી શકે છે. અથવા તો મિત્રો, તેના પરિવારનો કોઈ પણ સભ્ય તેના દીકરા કે દીકરી માટે ઉપાય કરી શકે છે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધી જઈએ અને જાણીએ કે તમારી આ જૂની સાવરણી ઉપાય કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, તમે આ ઉપાયને સરખી રીતે સમજી લેજો અને પૂરેપૂરી શ્રદ્ધાની સાથે લક્ષ્મી માતાનું નામ લઈને આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરે જરૂર કંકુ પગલાં થશે. તેમજ જો એવા કોઈ દીકરા કે દીકરી હશે જેના માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ ન આવતો હોય અથવા તો જો તેના માટે માંગુ નથી આવતું, તો જો તે આ ઉપાય કરી લેશે તો તેના પણ લગ્ન નક્કી થઈ જશે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધીએ તેના પહેલાં જો તમે આ વિડીયોને હજુ સુધી લાઈક ન કર્યો હોય તો મિત્રો તમે એકવાર જરૂરથી લાઈક કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે. અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક જૂની સાવરણીની જરૂર પડશે. મિત્રો, હવે તમને એમ થતું હશે કે આ ઉપાય કરવા માટે જૂની સાવરણીની જ કેમ જરૂર પડે છે? તો મિત્રો, સાવરણીમાં એક એવી માન્યતા છે કે સાવરણીની અંદર માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તેને સાક્ષાત લક્ષ્મી માતાનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. તો મિત્રો, તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને અમે જે તમને ઉપાય જણાવ્યા છે તે ઉપાય કરી લેશો તો મિત્રો તમને આ ઉપાયનું ફળ સો ટકા પ્રાપ્ત થશે. અને આ ઉપાય કરવા માટે મિત્રો તમારે જે પણ વાસ્તુની સાવરણી છે તેને જ આ ઉપયોગ કરવાનો છે, પરંતુ તમારે નવે નવી સાવરણી આ ઉપાય કરવા માટે નથી લેવાની. જો તમે જે સાવરણીનો ઘરમાં ઉપયોગ કરી લીધો હોય, એટલે કે જે સાવરણી જૂની થઈ ગઈ હોય તેને જ તમારે ઉપાય કરવા માટે લેવાની છે. તો મિત્રો, બધાને જ ખબર છે કે સાવરણીની અંદર લક્ષ્મી માતાનો વાસ હોય છે, આથી આપણે તેની ઇજ્જત કરવી જોઈએ.
મિત્રો, ઘણા લોકો જે છે એ લક્ષ્મી પૂજા માટે નવી સાવરણી ખરીદીને પણ ઘરે લાવે છે. તો મિત્રો, તમે સાથે જ એ પણ જાણી લ્યો કે તમારે આ ઉપાય કયા દિવસે કરવાનો રહેશે. તો મિત્રો, તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. જ્યારે પણ તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને જે કોઈ પણ ઉપાય કરો છો અને કોઈ પણ દિવસે એ ઉપાય કરતા હોય તો તેનું ફળ તમને ચોક્કસપણે પ્રાપ્ત થાય છે. મિત્રો, લક્ષ્મી માતાના ઉપાય માટે કોઈ પણ એવું શુભ મુહૂર્ત જોવામાં નથી આવતું. આથી જ તમે મિત્રો કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, ઉપાય વિશે આપણે આગળ વધીએ તો જો મિત્રો તમે સૌપ્રથમ આ ઉપાય છોકરી માટે કરતા હોય તો તમારે જૂની સાવરણી લઈને સાંજના સમયે પોતાના ઘરના પૂર્વ દિશામાં જૂની સાવરણી મૂકી દેવાની છે. આના પછી તમારે બે ત્રણ ચમચી હળદર લઈને એક લોટા પાણીમાં નાખીને હળદરવાળું પાણી તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી આ હળદરવાળા પાણીના થોડાક છાંટા તમે જે જગ્યા ઉપર આ જૂની સાવરણી પૂર્વ દિશામાં મૂકી છે તો મિત્રો તે સાવરણી ઉપર તમારે થોડાક એવા હળદરના પાણીના છાંટા તમારે નાખી દેવાના છે. અને મિત્રો, જ્યારે પણ તમે આ હળદરવાળા પાણીના છાંટા આ સાવરણી ઉપર નાખો છો ત્યારે મિત્રો તમારે પોતાના મનમાં ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના નામનું તમારે સ્મરણ કરવાનું છે અને સાથે જ તેની પોતાની મનોકામના બોલવાની છે. મારી દીકરીના જીવનમાં જે કંઈ પણ લગ્નમાં બાધા આડે આવતી હોય તેને તમે હંમેશા માટે દૂર કરી દેજો. સાથે જ મિત્રો, તમારી દીકરીનું જે નામ હોય તે નામ પણ તમારે લેવું અને પછી ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીને પોતાની મનોકામના કહેવાની છે અને તેને કહેવાનું છે કે અમારી દીકરીના લગ્નના યોગ જલ્દી જ બનાવો. મિત્રો, આ સાવરણીને પ્રણામ કરવાનો સીધો મતલબ એ થાય છે કે તમે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીને પ્રણામ કરી રહ્યા છો, એટલે કે તેનો આદર કરીને તેને પગે લાગી રહ્યા છો. મિત્રો, આવો હવે આપણે છોકરા માટે ઉપાય વિશે વાત કરીએ અને જાણી લઈએ કે તમે જો પોતાના દીકરા માટે આ ઉપાય કરતા હોય તો તમારે કઈ રીતે ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમારા દીકરા માટે જો તમે આ ઉપાય કરતા હોય તો કોઈ પણ દિવસે સાંજના સમયે મિત્રો તમારે પોતાના ઘરની જૂની સાવરણી લઈને ઘરની પૂર્વ દિશામાં કોઈ જોવે નહીં એમ આ સાવરણી મૂકી દેવાની છે અને તમારે થોડું દહીં લઈને દહીંના છાંટા તે સાવરણી ઉપર રાખી દેવાના છે. આના પછી જો મિત્રો તમારી પાસે દહીં ન હોય તો તમે કોઈ પણ પ્રકારનું અત્તર લઈને એક અત્તરના છાંટા તમે તે જૂની સાવરણી ઉપર નાખી શકો છો. અને જ્યારે પણ તમે તે સાવરણી ઉપર દહીંના છાંટા નાખતા હોય તો મિત્રો ત્યારે તમારે પોતાના દીકરાના લગ્ન જલ્દી જ થાય તેના માટે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે અને સાથે જ એવી પ્રાર્થના તમારે કરવાની છે કે હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમારા દીકરાના લગ્નમાં યોગ તમે જલ્દી જ બનાવજો. અમારા દીકરાની ઉંમર વધી ગઈ છે અને જો તેના લગ્નમાં કંઈ પણ બાધા આડે આવે છે તો તે બધાને તમે જરૂરથી દૂર કરી દેજો અને તેના માટે એક સારો એવો લગ્ન પ્રસ્તાવ લાવો. અને સાથે જ મિત્રો, તમારા દીકરાનું જે નામ હોય તે નામ લઈને તમારે સાવરણીને પ્રણામ કરવાના છે અને માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુ એ કહેવાના છે કે મારા દીકરાના વિવાહના યોગ બનાવો. મિત્રો, અહીંયા હવે છોકરા માટે પણ જો તમે સાવરણીને પ્રણામ કરી રહ્યા છો તો તેનો અર્થ એ જ થાય છે કે તમે ભગવાન વિષ્ણુનું તેમજ લક્ષ્મી માતાને પ્રણામ કરી રહ્યા છો. આથી જો તમે તેને સાચી શ્રદ્ધાની સાથે પ્રાર્થના કરશો તો મિત્રો, તમારા દીકરાના લગ્ન માટે એક સારું એવું પણ માંગુ આવી જશે. અને જો મિત્રો તમે રાત્રે ઉપાય કરેલો હોય તો એના પછી સવારે તમે જ્યારે પણ જાગીને સ્નાન વગેરે જેવા કાર્ય કરીને જ્યારે સૂર્ય ઉગે ત્યારે તમારે આ સાવરણીની પાસે જઈને તેને પ્રણામ કરવાના છે. તેમજ તેના પહેલાં જુઓ, તમે પોતાના ઘરની બહાર જતા હોય એક લોટામાં પાણી ભરી તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં મૂકી દેવું અને પછી જ્યારે પણ તમે બહારથી ઘરની અંદર પ્રવેશ કરો તેના પહેલાં તમારે આ એક લોટો જે છે એ પાણી ભરેલું હોય તેનાથી તમારે હાથ મોઢું ધોઈને પછી જ ઘરની અંદર પ્રવેશ કરવાનો છે. આથી તે વસ્તુને તૈયારી તમારે પહેલેથી જ કરીને બહાર નીકળવું જોઈએ. અને મિત્રો, જો આ ઉપાય તમે સૂર્યોદય થાય તે પહેલાં તમે આ વસ્તુ કરી લો છો તો તે બધું જ શુભ માનવામાં આવે છે. અને પછી મિત્રો, તમે પોતાના ઘરની જે પણ પૂર્વ દિશામાં તમે આ જૂની સાવરણી મૂકી છે તેને લઈને તમારે પોતાના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાર રસ્તા હોય અથવા તો કંઈક એવી જગ્યા હોય તો મિત્રો તમારે ત્યાં જઈને આ સાવરણીને મૂકી દેવાની છે. અને મિત્રો, સાવરણીના છેડે જે કંઈ પણ સૂતળી અથવા તો પ્લાસ્ટિકની દોરી બાંધેલી હોય તો તે દોરી તમારે ખોલીને સાવરણીની બધી જ સળીઓને છૂટી પાડી દેવાની રહેશે. અને પછી મિત્રો, તમારે આ પ્રકારે ઉપાય કરીને પછી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને તમારે પ્રાર્થના કરવાની છે અને પોતાના દીકરા કે દીકરી માટેના લગ્ન જલ્દી જ થાય તેના માટે તમારે પ્રાર્થના કરવી અને તેને પ્રાર્થના કરી કે હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કર્યો છે, તો તમે અમારા દીકરા કે દીકરીની જન્મકુંડળીમાં જે કંઈ પણ દોષ હોય તેને તમે જડમૂળથી સમાપ્ત કરો. તો મિત્રો, તમે આ પ્રકારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે ત્યાં સાવરણીને છૂટી પાડીને પછી પ્રાર્થના કરીને તમારે ચૂપચાપ ઘરે આવી જવાનું છે. અને મિત્રો, પછી તમે જે કંઈ પણ પોતાના ઘરના મુખ્ય દ્વારની પાસે એક લોટો જળ મૂકેલું છે, તો એ ઝડપથી તમારે એક જ ચૂપચાપ કોઈ પણ સાથે વાત કર્યા વગર એક લોટા જળની હાથ મોઢું ધોઈ સ્વચ્છ થઈ જવાનું છે અને પછી જ તમારે પોતાના ઘરની અંદર પ્રવેશ કરવાનો રહેશે. અને જો મિત્રો, હવે આના પછી તમારે આ ઉપાયને લગતું થોડું એવું દાન કરવાનું છે, જેથી કરીને તમે આ ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો. તો જો મિત્રો તમે આ ઉપાય છોકરા માટે કર્યો હોય તો તમારે આ વસ્તુનું દાન કરવાનું છે, કારણ કે મિત્રો દીકરા કે દીકરી માટેના ઉપાય માટે તમારે અલગ અલગ વસ્તુઓનું દાન કરવાનું રહેશે. તો જો તમે આ ઉપાય દીકરા કે દીકરી માટે કર્યો હોય તો તમારે દીકરા માટે આ ઉપાય કર્યો હોય તો આ વસ્તુનું દાન કરવું જોઈએ. મિત્રો, તમારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને દહીંનું દાન કરવું જોઈએ અને તેની સાથે જ મિત્રો, જો તમે પણ આ ઉપાય પોતાની દીકરી માટે એટલે કે છોકરી માટે કર્યો હોય તો મિત્રો તમારે સો કે બસો ગ્રામ જેટલી હળદરનું દાન જરૂર કરવું પડશે કે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને તમે છોકરીના ઉપાય માટે હળદરનું દાન કરી શકો છો. તેમજ જો તમે પણ ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના મંદિરે જઈને સો કે બસો ગ્રામ હળદરનું દાન કરી દેશો તો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, અમે પણ લક્ષ્મી માતાની પૂરેપૂરી પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોને જોયો હોય અને તેને પોતાના દીકરા કે દીકરી માટે આ ઉપાય કર્યો હોય તો મિત્રો તે બધાની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, હવે આપણે એ વસ્તુ વિશે જાણી લઈએ કે જે છોકરો કે છોકરી બહાર રહેતા હોય તો તેના માટે તમે આ ઉપાય કઈ રીતે કરી શકો છો, એટલે કે છોકરાના માતા પિતા તેના માટે આ ઉપાય કઈ રીતે કરી શકે છે. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે હવે અહીંયા ટેકનોલોજીનો સહારો લેવો પડશે, કારણ કે મિત્રો અત્યારના આધુનિક યુગમાં શાસ્ત્ર પણ આ વસ્તુને અપનાવે છે. એટલે મિત્રો, જો તમે પણ આ રસ્તો અપનાવો છો તો પણ કંઈ વાંધો નથી આવતો. આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ દીકરા કે દીકરીની આ ઉપાયને પૂરેપૂરી વિધિ સમજાવી દેવાની છે. પછી તમારે આ ઉપાય કરવા માટે વિડીયો કોલની જરૂર પડશે. એટલે કે મિત્રો, તમારે રાત્રે જે કંઈ પણ આપણે આ ઉપાય કરવા માટે જે વિધિ કરેલી છે તે વિધિ તમારે બધી જ પોતાના દીકરા કે દીકરીને વિડીયો કોલ દ્વારા બતાવી દેવાની છે. અને ત્યાર પછી જ મિત્રો, જે પણ જગ્યાએ તમે સાવરણીની સામે પ્રણામ કરો છો ત્યાં તમારા છોકરા કે છોકરી જે બહાર છે એ ત્યાં પ્રણામ કરી લેશે અને જ્યાં પણ ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીને અનુલક્ષીને પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, તમારો દીકરો અથવા તો દીકરી વિડીયો કોલના માધ્યમથી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનું સ્મરણ કરી લેશે કે જેથી કરીને તેને આ ઉપાયનું ફળ પૂરેપૂરું પ્રાપ્ત થઈ શકે. પછીના દિવસે મિત્રો તમારે બહાર જે જગ્યાએ પણ સાવરણી મૂકવાની છે તો મિત્રો એ વિધિ પણ તમારે વિડીયો કોલ દ્વારા જ એના માધ્યમથી જ પોતાના દીકરા કે દીકરીને જે બહાર રહે છે તેને આ પ્રમાણે જ બતાવવાની રહેશે. અને મિત્રો આ રીતે તમારા દીકરા કે દીકરીની ભાવના પણ આ ઉપાયની સાથે સંકળાયેલી છે અને તેને આ ઉપાયનું ફળ પણ પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો જો તમને પણ આ ઉપાય શ્રદ્ધાની સાથે કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન જરૂર ને જરૂર થઈ જશે. તેમજ મિત્રો હળદરને લગતા પણ ઘણા એવા ઉપાયો છે કે જેને કરીને તમે પણ લગ્ન વહેલા કરી શકો છો. તો મિત્રો જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે અથવા લગ્નમાં કોઈ અવરોધો આવી રહ્યા છે તો દર ગુરુવારે ભગવાન ગણેશને એક ચપટી હળદર અર્પણ કરો. આ ઉપરાંત ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિ પાછળ હળદરનું પેકેટ છુપાવજો. આમ કરવાથી લગ્ન ખૂબ જ જલ્દી થવાની શક્યતાઓ બની શકે છે. તેમજ મિત્રો ધાર્મિક માન્યતાઓ અનુસાર ગુરુવારે હળદરનું દાન કરવું શુભ છે. આ દિવસે હળદરનું દાન કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થાય છે. ઉપરાંત ગુરુગ્રહ પણ અનુકૂળ છે. તેમજ જો દર ગુરુવારે ભગવાન ગણેશને એક ચપટી હળદર અર્પણ કરવામાં આવે છે તો મિત્રો લગ્નમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિ એની પાછળ હળદરનું પેકેટ છુપાવવાથી લગ્ન ખૂબ જ જલ્દી થવાની શક્યતાઓ વધી જાય છે. તેમજ મિત્રો માન્યતાઓ અનુસાર દર ગુરુવારે હળદરનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આમ કરવાથી અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને ગુરુગ્રહ અનુકૂળ રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂજા દરમિયાન તમારા કાંડા અથવા તો ગળા પર હળદરનું નાનું તિલક લગાવવાથી ગુરુ મજબૂત બને છે. આ ઉપરાંત વાણી પર મજબૂત બને છે. તેમજ મિત્રો ઘરના મુખ્ય દરવાજા પર તમારે હળદરવાળું પાણી છાંટવાથી બધા જ ગ્રહ દોષો દૂર થઈ શકે છે. ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું પાણી છાંટવાથી રાહુના અશુભ પ્રભાવો દૂર થાય છે. તેમજ લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે નિયમિતપણે ભગવાન ગણેશને હળદરનું તિલક લગાવવું જોઈએ અને લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે પ્રાર્થના કરવી. આ પછી તમારા કપાળ પર તિલક લગાવવું. તેમજ મિત્રો સૂર્યદેવને જળ અર્પણ કરવાની શરૂઆત કરો અને સૂર્યદેવને જળ અર્પણ કરતા પહેલા તમારે પાણીમાં થોડી એવી હળદર ફેરવવી પડશે. આ પછી સૂર્યદેવને હળદરના પાણીથી જળ અર્પણ કરવું જોઈએ. આ સાથે જ પાણી અર્પણ કરતી વખતે તમારે સૂર્યમંત્રનો જાપ પણ કરવો જોઈએ. તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનશે. તેમજ મિત્રો જો ઘરમાં તમારા અથવા તો કોઈના લગ્ન કોઈ અવરોધો આવે છે તો મિત્રો, તમારે પીળું કપડું લેવું, તેમાં સાત હળદરની ગાંઠ અને સાત સોપારી રાખવી. આ પછી એક પવિત્ર દોરામાં સાત ગાંઠ બાંધવી અને પછી લાલ દોરો લઈને પહેલા કપડામાં ગોળ અને ચણાની દાળ રાખી દેવી જોઈએ. પછી તમારે આ કપડામાં સાત પીળા ફૂલ રાખવા પડશે. હવે તેનું એક પોટલું તૈયાર કરી આ પોટલું માતા દુર્ગાના ચિત્ર પાસે રાખો. માતાની સામે સાચા હૃદયથી તમારા લગ્નની શુભેચ્છાઓ પાઠવો. આમ કરવાથી તમારા લગ્ન ખૂબ જ જલ્દી શક્ય બનશે અને અવરોધો પણ દૂર થઈ જશે. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.